જામનગર પોલીસે ચેઇન સ્નેચિંગના ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. City સી પોલીસ સ્ટેશનના ટીમે આંબેડકર બ્રિજ નીચેના વિસ્તારમાંથી આરોપીઓને પકડ્યા છે. જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડીલુની સૂચના અને ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. City સી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એન.એ. ચાવડાના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફે આ કામગીરી કરી હતી. પકડાયેલા આરોપીઓમાં ગોરસ અમરસિંહ ધાધલ, રહેઠાણ ખેતીવાડી ફાટક, આંબેડકર બ્રિજ, રાજકુમાર અશોકભાઈ કોળી અને ધરમપાલ કિશોરભાઈ વઢિયાર, બંનેના રહેઠાણ દિગ્જામ સર્કલનો સમાવેશ થાય છે. પોલીસ આરોપીઓ પાસેથી 10 ગ્રામ 460 મિલીગ્રામની સોનાની ચેઇન, કિંમત રૂપિયા 95,500 અને ચીલ ઝડપમાં વપરાયેલું એક્સેસ બાઇક, કિંમત રૂપિયા 40,000 કબજે કર્યું છે. કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા 1,35,500 થાય છે.
જામનગરમાં City C division police station વિસ્તારમાં એક અનડિટેક્ટ ચીલ ઝડપનો બનાવ બનેલો હતો, જે બાબતે City C division police station વિસ્તારમાં એક ગુનો દાખલ થયેલો હતો, જેમાં બીએનએસ કલમ 304(2) અને 54 મુજબ ગુના રજિસ્ટર નંબર 617/25ના નામે ગુનો દાખલ થયેલો હતો. આ ગુનાના ડિટેક્શન માટે city સી ડિવિઝનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા અલગ અલગ હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદ વડે કુલ ત્રણ આરોપી, જેઓના નામ છે ગોરસ અમરસિંહ ધાધલ, રાજકુમાર અશોકભાઈ કોળી, ધરમપાલ કિશોરભાઈ વઢિયાર, આ ત્રણેય આરોપીઓને જે આનો બનાવનો મુદ્દામાલ હતો 10 ગ્રામ સોનાનો ચેન, એની સાથે તેમજ એ લોકોનો જે ચીલ ઝડપમાં વપરાયેલ મોટરસાયકલ જે છે, એ બંનેને સાથે કુલ 1,35,000ના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલા છે અને આ અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરવામાં આવેલો છે. ત્રણેય આરોપીઓને હાલ પોલીસ કસ્ટડીમાં લેવામાં આવેલા છે અને એમને અરેસ્ટ કરી આગળની કાર્યવાહી ચાલુ છે. જે દરમિયાન એમના વિરુદ્ધ અગાઉ કોઈ ગુના દાખલ થયેલા છે કે કેમ, તેમજ આ સિવાય કોઈ અગાઉ બીજી કોઈ જગ્યાએ આ પ્રકારનો બનાવ એમણે કરેલો હોય, ચોરી કરેલી હોય અથવા ચીલ ઝડપ કરેલી હોય, પરંતુ ગુનો રજીસ્ટર થયેલો છે કે કેમ, તે બાબતની તપાસ ચાલુ છે.